હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9નું જે ગણિત વિષયના assignmentની સિરીઝ ચાલુ હતી તેનું વિભાગ 2નું પ્રકરણ નંબર 3. તો શરૂ કરીએ આજના વિડીયોને, જેની અંદર પ્રથમ પ્રશ્ન છે કે નીચેના બિંદુઓનું નિરૂપણ કર્યા વગર જણાવો કે તેઓ કયા ચરણમાં આવશે. જેની અંદર પહેલું બિંદુ આપણે એવું કીધું આ રીતે કે ભુજ 5 અને કોટી છે -3. હવે કોટી એટલે યાદ રાખજો, કોટી એટલે એક્સ અક્ષ કહેવાય અને જે ભુજ છે એને વાય અક્ષ કહેવાય. તો આપણે જોઈએ, આપણે કીધું છે નિરૂપણ કર્યા વગર જણાવો, તો આપણે સમજવા માટે ખાલી એક અહીંયા નાનકડો એવો ગ્રાફના સ્વરૂપમાં જોશું, જેથી કરીને વધારે ખ્યાલ આવે વસ્તુનો. ભુજ 5 છે, કોટી -3. હવે સીધી રીતના સમજીએ પહેલાં તો કે કોટી -3 એટલે એક્સ અક્ષ શું છે અહીંયા -3, બરાબર. હવે એક્સ અક્ષ -3 ક્યારે હોય? તો કે જ્યારે એક સાઈડ ઓથી લઈ આપણે જમણી બાજુ વધીએ તો એ સાઈડના અક્ષને આપણે એક્સ કહીએ, બરાબર. જ્યાં કેવા પૂર્ણાંકો હોય તો કે ધન પૂર્ણાંકો એટલે કે ધન સંખ્યાઓ આવેલી હોય. અને તમે ડાબી બાજુ આગળ વધો તો ત્યાં હોય એક્સ ડેશ, જ્યાં કેવો હોય છે માઇનસ. હવે આ કોટી -3 છે એટલે કઈ સાઈડ હશે? તો કે આ સાઈડમાં ઓ એક્સ ડેશ ઉપર. અહીં વચ્ચે ધારો કે ગમ બિંદુઓ હોય તો ઓ એક્સ ડેશ ઉપર હશે કે. અને ભુજ 5, હવે ભુજ 5 ક્યારે હોય તો કે આ ઉપરની સાઈડ વાય અક્ષ, બરોબર, કિરણ ઓ વાય જ્યાં પ્લસ નંબર હોય બધા, અને નીચેની સાઈડ વાય ડેશ જ્યાં બધા કેવા હોય માઇનસ નંબર હોય. તો આપણે અહીંયા કીધું છે શું? તો કે એક્સ છે એ માઇનસ છે, જ્યારે વાય છે બરોબર, એટલે કે વાય અક્ષનું જે ભુજ જેને કહીએ એ પ્લસ છે, તો એ ક્યાં હોય? તો કે આ ચરણમાં હોય. ચરણ કઈ રીતે? તો કે અહીંયા પ્રથમ હોય, અહીંયા દ્વિતીય, અહીંયા તૃતીય અને અહીંયા ચતુર્થ ચરણ હોય. તો આપણે માઇનસ અને પ્લસ કીધું, પેલું જે હંમેશા હોય એ માઇનસ, એટલે કે અહીંયા જે કોટી એક્સ અક્ષ માટે વાત કરીએ તો એ માઇનસ છે, વાય અક્ષ માટે પ્લસ છે, તો એ ક્યાં હોય? તો કે દ્વિતીય ચરણની અંદર હોય. ત્યાર પછી કોટી -5 એટલે કે એક્સ અક્ષ માઇનસમાં અને ભુજ -3 એટલે કે જે આ નીચેની સાઈડ છે, એટલે બિંદુનો એક્સ યામ છે એ -5 છે, વાય યામ છે એ -3 છે. બે ક્યાં ભેગા થાય? તો કે આ તૃતીય ચરણની અંદર ભેગા થાય. તો કે અહીંયા માઇનસ છે અને અહીંયા પણ શું છે? માઇનસ છે, એટલા માટે. ત્યારબાદ કોટી -5 એટલે કે હજી અહીંયા જ ક્યાંક, બરાબર, અને ભુજ 3 છે તો એ પાછું આ સાઈડ અહીંયા પ્લસ હોય માઇનસ છે એટલે એ પણ ક્યાં હશે? દ્વિતીય ચરણની અંદર જ. ત્યારબાદ ભુજ 5 અને કોટી 3, ભુજ 5 એટલે કે અહીંયા પ્લસ છે એ બાજુ, અને સોરી ભુજ 5 એટલે કે આ જે વાય છે એ પ્લસ અને કોટી એટલે કે એક્સ અક્ષ છે એ પ્લસ. બિંદુના બે એમ પ્લસ ક્યારે હોય? જો કે જો બિંદુ પ્રથમ ચરણની અંદર હોય તો. આ રીતે આપણે નિરૂપણ કર્યા વગર સમજી શકીએ કે બિંદુ છે કયા ચરણની અંદર હશે.
તો આના પછીનો પ્રશ્ન જોઈએ કે નીચેના બિંદુઓ કયા ચરણમાં અથવા તો કયા અક્ષ પર આવેલા છે, જેની અંદર પહેલું બિંદુ છે 4 અને -1. તો આપણે પાછું જોઈએ આ રીતે કંઈક ચરણ પ્રમાણે જે દર્શાવીએ કંઈ પહેલું ચરણ છે પ્રથમમાં બે બિંદુ કેવું હોય તો કે પ્લસ પ્લસ. દ્વિતીય ચરણની અંદર એક્સ પહેલા હંમેશા યાદ રાખજો, યામમાં પહેલા એક્સ અક્ષ લખાય, એક્સ યામ વસ્તુનો એક્સ અક્ષ ઉપર જે આવેલા હોય પછી વાય અક્ષ ઉપર આવેલા, એટલે પહેલા બિંદુનો એક્સ યામ લખાય પછી બિંદુનો વાય યામ. તો અહીંયા એક્સ અક્ષનો જે યામ હોય એ માઇનસ હોય, બરાબર? અહીંયા કેવો હોય છે? પ્લસ. ત્યારબાદ અહીંયા કે બે માઇનસ, આ બીજું ચરણ, આ ત્રીજું ચરણ, આ ચોથા ચરણમાં શું હોય તો કે એક્સ યામ હોય એ પ્લસ હોય, બરાબર? બિંદુનો જે એક્સ યામ છે કેવો હોય? પ્લસ, અને વાય યામ કેવો હોય? માઇનસ. તો આના ઉપરથી આપણે જોઈએ બિંદુનો એક્સ યામ પ્લસ અને વાય યામ માઇનસ ક્યાં હોય તો કે બિંદુનો એક્સ યામ પ્લસ વાય યામ માઇનસ, ચરણ ચોથું એટલે ચતુર્થ ચરણમાં આ બિંદુ આવેલું છે. ત્યારબાદ 2 0 એટલે કે એક્સ યામ બે છે તો એટલે કે પ્લસ છે, તો એ ક્યાં હોય તો કે ક્યાંક અહીંયા, બરાબર, એક્સ અક્ષ ઉપર, અને ઝીરો છે વાય યામ, બરાબર? તો આ ઝીરો એટલે અહીં કંઈ બતાવવાનું ના, અહીંયા બતાવવાનું થાય, બરાબર? એટલે કે આ બિંદુ ખાલી તમારે જ્યાં એક્સ અક્ષ ઉપર બે આવતો હશે ત્યાં જ બતાવવાનું થશે, એટલે એ બિંદુ પ્રોપર શું કહેવાય? એક્સ અક્ષ ઉપર કહેવાય, એ કોઈ ચરણની અંદર એનો સમાવેશ થઈ શકે નહીં. ત્યારબાદ બિંદુ છે બે બે, હવે બે પ્લસ ક્યારે હોય તો કે જો બિંદુ પ્રથમ ચરણમાં હોય તો. ત્યારબાદ બે માઇનસ, -3 અને -6 છે, તો એ ક્યારે હોય તો કે જ્યારે બિંદુ તૃતીય ચરણની અંદર હોય ત્યારે, બરાબર? આગળ ત્રીજો પ્રશ્ન, બિંદુ 0 -11 એ કયા ચરણ પર આવે, સોરી, કયા કિરણ પર આવેલું છે? તો કિરણ કઈ રીતે? તો કાંઈ વચ્ચે બિંદુ ઓ હોય કોઈ, આ સાઈડ જઈએ તો ઓ એક્સ કિરણ થાય, આ સાઈડ જઈએ તો ઓ એક્સ ડેશ થાય, ઉપરની સાઈડ જઈએ તો ઓ વાય થાય અને નીચેની સાઈડ આવીએ તો ઓ વાય ડેશ થાય. હવે બિંદુ 0 -11 એટલે એક્સ યામ ઝીરો છે, બરાબર, અને વાય યામ કેવો છે? -11. તો આ સાઈડ નીચેની સાઈડ આવો તો આપણને ખબર છે કે વાય ડેશ ઉપર માઇનસ વાળા બધા નંબર આવેલા હોય, બરાબર? અને એક્સ યામ તો ઝીરો એટલે એ તો કંઈ જોવાનું છે જ નહીં. તો કયું કિરણ આવે તો કે ઓ વાય ડેશ. ત્યારબાદ m less than 0 n greater than 0 હોય તેવું બિંદુ કોઈ એમ એન છે તો કયા ચરણમાં હોય? અહીંયા સમજો, એમ લેસ ધેન ઝીરો એટલે એ કેવું હોય છે? માઇનસ હોય છે, બરાબર, ઝીરોથી નાનો, અને એન ગ્રેટર ધેન ઝીરો એટલે કે એ કેવું હોય છે? પ્લસ. તો આ રીતનું કોઈ બિંદુ હોય એક્સ યામ માઇનસ અને વાય યામ પ્લસ એ ક્યાં હોય તો એક્સ યામ માઇનસ આ સાઈડ, બરાબર, વાય યામ પ્લસ ઉપરની સાઈડ, એટલે ચરણ કયું આવે? બીજું, દ્વિતીય, બરાબર. ત્યાર પછીનો આપણે પ્રશ્ન જોઈએ ચોથો, કે યામ સમતલમાં કોઈ પણ બિંદુ દર્શાવવા ઉપયોગમાં લેવાતી સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓના નામ જણાવો. સમક્ષિતિજ એટલે કે જે આડી રેખા આપણે કહીએ જેને આપણે શું કહીએ છીએ? એક્સ અક્ષ કહીએ, અને શિરોલંબ એટલે કે જે ઊભી રેખા છે એને આપણે શું કહીએ છીએ? વાય અક્ષ. તો એ શિરોલંબ, સમક્ષિતિજ અને શિરોલંબ રેખા કહેવાય એક્સ અક્ષ અને વાય અક્ષ. ત્યારબાદ એક્સ અક્ષ અને વાય અક્ષ દ્વારા બનતા સમતલના દરેક ભાગને શું કહેવાય? તો કે આ જે સમતલ બને, બરાબર, ટોટલ આ રીતના આ પેલું અહીંયા, બીજું અહીંયા, ત્રીજું અહીંયા અને ચોથું અહીંયા ક્યાંક. આને આપણે શું કહીએ? ચરણ કહીએ. પહેલું, બીજું, ત્રીજું અને ચોથું, બરાબર? ચરણ અને બીજું એને પાદ પણ કહેવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન પાંચમો કે જો એ બરાબર 5, બી બરાબર -5, સી બરાબર -3 અને ડી બરાબર 3 હોય તો એ માઇનસ બી અને સી માઇનસ ડી એ કયા ચરણનું બિંદુ છે? તો આને આપણે સમજીએ પહેલાં તો, પણ એની પહેલાં આપણે એ માઇનસ બી અને સી માઇનસ ડી કરીને બિંદુ મેળવવું પડશે. તો એ માઇનસ બી આપણે શોધીએ તો એ માઇનસ બી બરાબર શું થાય? એ એટલે કે 5 અને માઇનસ બી શું છે? તો કે એ છે -5, એટલે એને આપણે કૌંસમાં રાખવો પડે. તો આ કૌંસ છૂટે એટલે શું થાય? તો કે 5 વત્તા 5, એટલે તમને જે એ માઇનસ બી બિંદુ મળે એ 10 મળે. ત્યારબાદ સી માઇનસ ડી આપણે શોધવું પડે. સી એટલે કે -3 અને માઇનસ ડી એટલે કે બીજા -3, બરાબર? આ શું થાય? -6. તો તમને બિંદુ મળ્યું 10 અને -6. પેલું બિંદુ પ્લસ છે, બીજું માઇનસ છે, એ ક્યાં આવે? તો તમે જુઓ, આ રીતનું આપણે બનાવીએ. પ્લસ છે એક્સ યામ એટલે કંઈક આ બાજુ હોય અને વાય યામ માઇનસ છે એટલે કંઈક નીચેની સાઈડ હોય. તો આ ચરણ જે આવે એમાં આ બિંદુ હશે, એટલે કે ચરણ કયું આવે? ચતુર્થ ચરણ આવે, બરોબર? તો આ રીતના તમારે ગણતરી દર્શાવવી પડે, ત્યારબાદ તમે કહી શકો કે કયા ચરણની અંદર હશે, બરાબર? ગણતરી એટલા માટે કારણ કે તમારા બિંદુ મેળવવું પડે, પછી તમને ખબર પડે કે બિંદુ કયા ચરણની અંદર આવી શકે. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ કે જો બે એક્સ ઓછા ત્રણ અને વાય વત્તા ત્રણ તથા એક્સ વત્તા સાત ને બે વાય ઓછા બે એ સમાન બિંદુ હોય તો એક્સ અને વાયની કિંમત શોધો. હવે સમાન બિંદુ કીધા એટલે આપણે શું કહીએ લખી શકીએ? તો કે બે એક્સ ઓછા ત્રણ બરાબર એક્સ વત્તા સાત. તો અહીં એક્સ આપણને મળે કઈ રીતે? તો કે આ ત્રણને હું અહીંયા જવા દઉં અને આ એક્સને બોલાવી લઉં આ બાજુ, તો આ બે એક્સ ઓછા એક્સ થઈ જાય, આ ઓછા ત્રણ આ બાજુ વયું જાય, એટલે એ શું થઈ જાય? તો કે સાત વત્તા ત્રણ. તો આ બે એક્સમાંથી એક્સ કાઢો એટલે એક્સ વધે, સાત વત્તા ત્રણ કરો એટલે શું તમને મળે? 10. એટલે એક્સ તમને મળે 10. હવે આપણે વાય મેળવીએ કે એ છે એને આપણે કહી શકીએ કે ભાઈ એક્સ વત્તા સાત, સોરી, એક્સ વત્તા સાતની હવે આપણે વાય શોધીએ છીએ, એટલે અહીંયા જે વાય માઇનસ વાય પ્લસ ત્રણ છે, વાય પ્લસ ત્રણ, બરાબર? આ બીજું સ્ટેપ આની નીચે લખવાનું થાય, પણ અહીં મારે ઇમેજ જોવી છે એટલે હું અહીંયા લખું, બરાબર? વાય વત્તા ત્રણ બરાબર આપણે શું લખીએ કે બે વાય ઓછા બે. હવે આપણે આને ઉપરની સાઈડ જવા દઈએ તો આ રીતે ગણતરી થાય કે આ વાય છે એને હું જવા દઈશ બરાબરની આ બાજુ અને આ બે છે માઇનસ એને આ બાજુ લઈ લઈશ. તો આપણે સીધું જ લખીએ ડાયરેક્ટ, તો બે વાય ઓછા શું થઈ જાય? વાય, અને આ બે આ બાજુ આવી જાય, બરોબર? તો એ શું થઈ જાય? ત્રણ વત્તા બે. હવે બે વાયમાંથી વાય કાઢો એટલે ખાલી વાય વધે અને ત્રણ વત્તા બે શું થાય? પાંચ થાય. તો તમને એક્સની કિંમત મળી કેટલી? 10. અને વાયની કિંમત કેટલી મળી? પાંચ મળી. તો એનો જવાબ કંઈક આ રીતે થઈ શકે કે ભાઈ એક્સ તમને 10 મળે, વાય બરાબર શું મળે? પાંચ મળે. આ રીતનો તમારો કંઈક પ્રશ્ન હતો. આગળ આપણે વધીએ કે કિરણ OY dash અને કિરણ OX થી સીમિત પ્રદેશનું કયું ચરણ કહે એને, બરાબર? કયું ચરણ કહેવામાં આવે? તો આપણે જોઈએ કે OY dash એટલે ક્યાં હોય? તો કે અહીંયા કોઈ ઉગમ બિંદુ હોય તો OY dash નીચેની સાઈડ જાય. O Y dash અહીંયા ઓ નામ આપીએ અને OX કીધું, OX એટલે કે આ સાઈડ હોય, તો આ જે નીચેની સાઈડ બને એ ચતુર્થ ચરણ બને, તો આપણે કહીએ કે એ ચતુર્થ ચરણ હોય, બરાબર? ત્યારબાદ 8 8 અને -8 8ને જોડતી રેખા કયા અક્ષને સમાંતર હોય? તો આપણે સમજીએ આ વસ્તુને, બરાબર? તમારે ગ્રાફ જેવું થોડુંક આ રીતે કંઈક દોરવાનું થાય કે પહેલાં તમે આવી રીતના કોઈ શિરોલંબ રેખા દોરો, પછી સમક્ષિતિજ રેખા દોરો, બરાબર? પછી એનું કંઈક આ રીતે નામકરણ આપણે કરીએ કે અહીંયા ઓ હોય, આ સાઈડ એક્સ હોય, એક્સ ડેઝ હોય, ઉપર વાય હોય અને વાય ડેઝ હોય. હવે આ સાઈડ આપણે લખવું પડશે 1 2 3. અહીં મારી પાસે જગ્યા ઓછી છે એટલે હું ડાયરેક્ટ સીધું પહોંચાડી દઉં 8, કારણ કે મારે 8ની જરૂર છે. એવી જ રીતના આ સાઈડ હું -1 -2 આવું લખીને હું પહોંચાડી દઉં સીધું -8 ઉપર, બરાબર? એવી રીતના વાય ડેશ અને વાયમાં પણ કરીએ કે આ સાઈડ 1 2 3 એવી રીતના ઉપર જરૂર છે 8ની, બરાબર? અને આ સાઈડ નીચેમાં પણ એમ -1 -2 અને અપ ટુ -8 સુધીની. શું કામ? તો કે આપણે અહીંયા 8 8 દર્શાવવું છે. 8 એટલે કે બિંદુનો એક્સ યામ 8 છે, વાય યામ પણ 8 છે, એટલે એ ક્યાં હોય? તો કે અહીંથી ઉપાડી આ સાઈડ ઉપર જવાનું અને અહીંથી આ સાઈડ આવવા દઈએ તો એ બે ક્યાંક આ જગ્યાએ ભેગા થાય, બરાબર? તો આ બિંદુ 8 8 હોય. ત્યારબાદ -8 કીધું એટલે કે અહીંથી ઉપાડી અને 8 સુધી, એટલે કે આ રીતનું ક્યાંક. તો આ બિંદુ છે એ છે -8 8, બરાબર? આ રીતનું હું થોડુંક સરખું લખી દઉં એટલે -8 અને 8. તો એ કયા અક્ષને સમાંતર આવી? તો કે આ જે રેખા છે, બરોબર, એ કયા અક્ષને સમાંતર છે? તો કે આ જે અક્ષ હતી આપણી એક્સ અક્ષ, એને સમાંતર, એટલે એનો જવાબ શું આવે? એક્સ અક્ષ. તો તમારે આ રીતની થોડીક આકૃતિ દોરીને વસ્તુ સમજવી પડે, બરોબર? ત્યારબાદનો પ્રશ્ન કે યામ સમતલના યામાક્ષો વચ્ચેના ખૂણાનું માપ કેટલું હોય? સાવ સહેલી વસ્તુ. યામ સમતલના યામાક્ષ એટલે આ એક્સ અને એક્સ અક્ષ અને વાય અક્ષ છે એની વચ્ચેના ખૂણાનું માપ. તો કે અહીંયા પણ 90 હોય, આ બાજુ 90, આ બાજુ 90 ને આ બાજુ 90, એટલે શું આવે જવાબ? 90 અંશ. ત્યારબાદ જો બિંદુ A0 કિરણ OX dash પર આવેલું હોય તો એ ધન સંખ્યા છે કે ઋણ સંખ્યા? હવે આપને બિંદુ આપ્યું છે A0. હવે બિંદુનો એક્સ યામ એ છે, વાય યામ 0 છે, એટલે એને કંઈ જોવાની જરૂર નથી. હવે જો કિરણ OX dash ઉપર આવ્યું હોય, OX dash ઉપર એટલે કે આ રીતે હોય અને એ બાજુ શું હોય? બધા એક્સના માઇનસ પૂર્ણાંકો બધા, બરાબર? હવે એ છે શું છે? તો કે એક્સ યામ છે. એક્સ યામ છે તો એ કેવો હોવાનો હંમેશા? માઇનસ, એટલે એ ઋણ સંખ્યા જ હોવાની છે, બરાબર? તો અહીંયા આપણું ચેપ્ટર થાય છે પૂરું અને પછીનો વિડીયો છે જલ્દીથી જ અપલોડ હું કરી દઈશ અને જ્યારે પણ અપલોડ કરીશ તમને અહીંયા ઉપરની સાઈડ છે જોવા મળી જશે.